આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. દીવ, દમણમાં ભારે વરસાદની આગાહી, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો અરવલ્લી, મહીસાગરમાં વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, ગાંધીનગર, ખેડામાં યલો એલર્ટ, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર, વલસાડમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો વલસાડ, નવસારીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં સાથે જ અડીને આવેલું જે સંઘ પ્રદેશ છે દમણ, દાદરા નગર હવેલી છે ને ત્યાં ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. Gujarat ની જો વાત કરીએ તો સુરતની અડીને આવેલા નવસારી છે, વલસાડ છે, સેલવાસા છે, ત્યાં હળવાથી ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. આ સિવાય જો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લો છે ત્યાં પણ આજે વરસાદની આગાહી છે તે કરાઈ છે. તો આ તરફ મધ્ય Gujarat ની જો વાત કરીએ તો ગાંધીનગર, ખેડા, સાબરકાંઠા છે ત્યાં વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. આમ રાજ્યનો અમુક પ્રાંત છે ત્યાં હળવાથી ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. આજે સૌથી વધારે વરસાદ છે તે વલસાડમાં ખાબકે તેવી આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે કે દરિયાઈ બેલ્ટ છે ને ત્યાં આજે વાતાવરણ જે છે તે વરસાદી રહેશે, સાથે જ વાદળછાયું વાતાવરણ રહેશે તેવી આગાહી છે તે કરાઈ છે. તો આ સિવાય ગોધરા, પંચમહાલ, દાહોદ છે તેમાં પણ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. મધ્ય Gujarat સાથે જ દક્ષિણ Gujarat છે તેમાં આજે હળવોથી ભારે વરસાદ રહેશે. તો સૌરાષ્ટ્રમાં ખાલી એક ભાવનગર જિલ્લો છે કે જ્યાં વરસાદનું એલર્ટ છે તે હવામાન વિભાગ દ્વારા આજે આપવામાં આવ્યું છે. જી.